Flavors By Sonal અને અમે જઈએ છીએ રક્ષાબંધન કરવા અમદાવાદ. તો હું બસમાં બેસી ગઈ છું અને થોડીક જ વારમાં પહોંચી જઈશ. તે ફૂલ વ્લોગ આમાં છે, તો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી. હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા, મજામાં? તો હું અને જૈનમ જઈએ છીએ રક્ષાબંધન કરવા અમદાવાદ, મારા પિયર. હા મિત્રો, અમે લોકો જઈએ છીએ અમદાવાદ, હું અને જૈનમ. તો મમ્મીને મેં અને જૈનમે બાય કહી દીધું અને અમે જઈ રહ્યા છીએ અમદાવાદ. તો ફૂલ બ્લોગ જોવા માટે વિડીયોને એન્ડ સુધી જોવાનું ના ભૂલતા મિત્રો, બહુ મજા આવશે. અને થોડીક જ વારમાં અમે પહોંચી ગયા પંડ્યા બ્રિજ, જ્યાંથી મારી બસ આવવાની હતી અને અમને પિકઅપ કરવાની હતી. તો સિદ્ધાર્થને તમને હું બાય કહીને અને નીકળી ગઈ બસમાં બેસવા માટે. થોડીક જ વારમાં અમે બેસી ગયા બસમાં. બસમાં બેસી ગયા અને સિદ્ધાર્થને કહી દીધું બાય કે હવે અમે જઈએ છીએ અમદાવાદ. તો સિદ્ધાર્થે કહ્યું જાઓ અને એન્જોય કરજો. તો બસમાં પણ બેસી ગયા. આ રીતે જૈનમ બસમાં જોયું અને જોવે છે અને કહે છે, મમ્મી, બસ તો આખી ખાલી છે. મેં કહ્યું, હા બેટા, બસ હજી ખાલી છે, હજી પેસેન્જર બધા આગળ છે. તો જૈનમ બતાવે છે કે અમે આ રીતે બસમાં બેસી ગયા અને થોડીક જ વારમાં બસ નીકળી ગઈ. બસ નીકળી ગઈ અને થોડીક જ વારમાં અમે વડોદરાને બાય કહી દીધું અને વડોદરા છોડી અને નીકળી ગયા આગળ. આગળ જતાં અમે જોયું તો બહાર હોટલો સરસ મજાની આવતી હતી. તો તમને તો ખબર જ છે કે હોટલો જોઈને મને લાગી જાય ભૂખ. તો હા મિત્રો, મને લાગી ગઈ હતી ભૂખ અને વાગી ગયા હતા બપોરના બે. તો મમ્મીએ મને ઘરેથી આપ્યું હતું મારું એક કન્ટેનર, જે હું બધાને ખવડાવતી હોય તે કન્ટેનર આજે મારે ખાવાનું છે. એટલે એમાં હતું કોબીનું કોબી બટેકાનું શાક, ચણાનું શાક, દાળ ભાત અને સ્પેશિયલ છાશ અને મરચાં. તો મિત્રો, થોડીક જ વારમાં અમે બંને જણાએ કન્ટેનરને ખોલી દીધું અને ખાવા લાગ્યા જમવાનું. તો જૈનમ કહે છે, મમ્મા, આજે તો મસ્ત મસ્ત કન્ટેનર છે, આપણે ખાશું. મેં કહ્યું હા. તો જૈનમ તમને પણ બોલાવે છે કે ચલો અમારું કન્ટેનર ખાવા માટે અને આજે બાએ શું બનાવ્યું છે તે તમને બતાવું. તો આ રીતનું અમારું સરસ મજાનું કન્ટેનર હતું અને અમે લોકો નીચે દુપટ્ટો પાથરીને આ રીતે બસમાં બેસી ગયા જમવા માટે. તો થોડીક જ વારમાં અમે લોકોએ જમી લીધું અને મેં પણ ટેસ્ટ કર્યું. ચણાનું શાક હતું, કોબી બટેકાનું શાક હતું, રોટલી હતી, તે બધું અમે લોકોએ ખાધું. અને તમને ખબર જ છે, છાશ વગર તો આપણને ફાવે જ નહીં, એટલે મેં છાશની બોટલ પણ ઘરેથી મમ્મીએ મને આપી દીધી હતી. તો એ બધું જ અમે શાંતિથી ખાઈ લીધું, છાશને પણ પી લીધી અને એટલી સરસ મજાનું એન્જોય કર્યું. અમે લોકોએ ટ્રાવેલિંગ કર્યું, સાથે ખાવાનું તો હોય જ, તમને તો ખબર જ છે, ખાધા વગર તો મને કંઈ ફાવે જ નહીં. એટલે અમે ખાઈ પણ લીધું. થોડીક જ વારમાં થોડીક વારમાં અમે લોકોએ સરસ મજાનું જમી લીધું અને થોડીક વાર પછી અલગ અલગ જૈનમ બિસ્કિટ પણ ખાય છે, થોડી પૂરી પણ અમે લાવ્યા હતા એ પણ ખાધી હતી, એકાદ બે સમોસા હતા એ પણ લઈને ગયા હતા. એટલે અમે ફૂલ કહેવાય ને બધું મસ્ત મજાનું જમી લીધું. અને જૈનમ પણ કહે છે, મમ્મા, સરસ મજાનું જમવાનું છે, એમ કહીને અમે લોકોએ જમી લીધું. જમી અને થોડીક જ વારમાં જૈનમ તો ગઈ સીટમાં સૂવા માટે, કારણ કે એને આવતી હતી ઊંઘ. જમીને તો બધાને ઊંઘ જ આવે અને બસમાં ટ્રાવેલિંગ થતું હોય એટલે મજા આવે. થોડીક જ વારમાં અમે પહોંચી ગયા અમદાવાદ. અમદાવાદ આવીને હું આવી ગઈ મારા ઘરે.
મેં કોઈને ઇન્ફોર્મ કર્યું જ નહોતું, બધાને આપવાની હતી સરપ્રાઈઝ. તો આવીને હું ઘરે તો જોયું તો મારા મોટા મમ્મી હતા, એટલે પહેલાં તો મારા મોટા મમ્મીને મળી અને તે પણ મને જોઈને બહુ જ ખુશ થયા કે વાહ સોનલ તું આવી છે એમ કરી. અને પછી આ મારા મમ્મી છે, હું થોડી વાર પછી મારા મમ્મીને પણ મળી, જૈનમ પણ નાનીમાં કરીને નાનીમાં જોડે ગઈ. થોડીક જ વાર બીજા રૂમમાંથી મારા ભાભી આવી ગયા, એ પણ મને જોઈને એકદમ સરપ્રાઈઝ થઈ ગયા કે શું વાત છે, તમે આવી રીતે અચાનક સરપ્રાઈઝ. અને જૈનમને પણ હિરલે રમાડી અને બધા જ મને જોઈને બહુ જ ખુશ થઈ ગયા. ત્યાં તો મારા બેનની છોકરી એન્જલ આવી ગઈ જૈનમને અને એની આંખો બંધ કરીને કહ્યું, એન્જલ જૈનમ હું કોણ છું? તો જૈનમે કીધું એન્જલ દીદી. આ રીતે અમે બધાને મળ્યા અને બહુ જ મજા આવી. ત્યાં તો મારા મોટા બાપુ અને મારા પપ્પા પણ હતા, બહાર બેઠા હતા ફળિયામાં, તો હું જઈને એમને પણ મળી. એ પણ મને જોઈને બહુ જ ખુશ થઈ ગયા. મારી સરપ્રાઈઝ વિઝિટ જોઈને બધા પણ બહુ જ ખુશ થઈ ગયા. તો થોડીક જ વાર અમે લોકોએ વાતોચીતો કરી, બધા બેઠા. અને મારા મોટા બાપુને જો તમે ઓળખતા હોય તો કમેન્ટથી જરૂરથી કરજો કે કોણ છે અને શું નામ છે એમનું, એ રીતે કોમેન્ટ જરૂરથી કરજો. તો થોડીક વાર અમે લોકો બધા બેઠા, પછી થોડીક વાર પછી મેં ચા પીધો, નાસ્તો કર્યો, થોડી ઘણી ભૂખ લાગી ગઈ હતી ટ્રાવેલિંગ કરીને આવીને. તો આ રીતે મોટા બાપુ જોડે ઘણી બધી વાતો કરી અને એ પણ કહે છે કે તારા વીડિયો બહુ સારા હોય છે અને લાઇક, શેર અને કમેન્ટ કરજો. પછી મારા મમ્મી, મારા મોટા મમ્મી, મારા મોટા બાપુ અને મારા પપ્પા અને હું અમે થોડીક વાર બેઠા અને સરસ મજાની વાતો કરી. મને જોઈને એ લોકો બહુ જ ખુશ થઈ ગયા હતા. અને થોડીક વાર મારા ભાભી મારી માટે લઈ આવ્યા સરસ મજાના ઢોકળા. તો મેં ઢોકળા અને ચાનો કરી લીધો નાસ્તો અને પડી ગઈ સાંજ. સાંજે બધાએ બનાવ્યું હતું સરસ મજાનું જમવાનું. તમને ખબર છે મારું ઇડલી સાંભાર મારો ફેવરેટ છે, એટલે મારા મારા દીદીએ બનાવ્યું હતું મારી માટે ઇડલી સાંભાર. તો અમે બધા જ બેસી ગયા હતા જમવા માટે ઇડલી સાંભાર અને ચટણી. તો આ રીતે તમે જોઈ શકો છો, આ છે મારો મોટો ભાઈ આકાશભાઈ, જૈનમ, એન્જલ, આ છે મારા જીજાજી જે અમદાવાદ રહે છે અને આ છે મારા મોટા બાપુ. અને બધા જ બેસી ગયા હતા સરસ મજાનું જમવા માટે. પપ્પા પણ આવી ગયા હતા, તે પણ જમે છે અને બધાની જોડે હું પણ બેસી ગઈ જમવા માટે. ઘરે તો હું બનાવું જ છું, એટલે મારે અહીંયા બનાવવાની રજા હોય છે, એટલે બનાવ્યું તો મારી બેને અને મારી મમ્મીએ અને મારા ભાભીએ, બધાએ મને સરસ મજાનું જમાડી લીધું. અને ખરેખર ઇડલી સાંભાર બહુ જોરદાર બન્યો હતો. અને થોડીક વાર પછી અમે બેસી ગયા થોડો ટાઈમ પાસ કરવા, એટલે અમે રમવા બેસી ગયા પત્તા. દસ દસ રૂપિયાનું કહેવાય ને ઓલું બોક્સ હોય છે તે રમીએ છીએ. તો થોડીક વાર રમ્યા અને મારા મમ્મી અને હું અને મારા જીજાજી જીતી ગયા હતા થોડા થોડા પૈસા અને બહુ મજા આવી. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય મિત્રો.